નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે હું ન્યૂઝ લઈને આવી છું કે નવોદય વિદ્યાલયના ફોર્મ ભરાવાના મિત્રો ચાલુ થઈ ગયા છે. જે પણ વિદ્યાર્થીઓ પાંચમા ધોરણમાં અભ્યાસ કરે છે તેને આ ફોર્મ અવશ્ય ભરવું જોઈએ અને એક્ઝામ પણ અવશ્ય આપવી જોઈએ મિત્રો. તો નવોદય વિદ્યાલય સમિતિમાં ફોર્મ ભરવાના મિત્રો ચાલુ થઈ ગયા છે. તો જે વિદ્યાર્થી પાંચમામાં છે તે ફોર્મ ભરી શકે છે. છઠ્ઠા માટેનું રજીસ્ટ્રેશન ફોર્મ ચાલુ થઈ ગયા છે મિત્રો. તો આ ફોર્મ દરેકે દરેક વિદ્યાર્થીએ ભરવા, જેથી કરીને એનું નોલેજ છે, ભલે પાસ ના થાય પણ એનું નોલેજ થોડું વધશે અને એક્ઝામનો જે ડર હોય છે એ એનો દૂર થશે મિત્રો. એટલે આ એક્ઝામ દરેકે દરેક વિદ્યાર્થીઓએ આપવાની રહેશે. તો Navodaya Vidyalaya Samiti an announcement organisation under Ministry of Education, Department of School Education and Literacy, Government of India. Admission notification to class 6 in Jawaharlal Nehru Jawahar Navodaya Vidyalaya Samiti 2025-26. Online application are invited to admission to class 6 in Jawahar Navodaya Vidyalaya throughout selection test for section 2025-26. General science feature, એનું ફીચર શું છે? તો કે coordination residency school in every district. પછી hostel for boys and girls, બોયઝના અને ગર્લ્સના અલગ હોસ્ટેલ છે. ફ્રી એજ્યુકેશન છે. બોર્ડ એન્ડ લોજિંગ છે. પછી wild culture exchange throughout migration scheme, promotion of sports, games, NCC, sport guides A four એનએનએસની તૈયારી પણ કરાવે છે મિત્રો. પછી સ્પેશિયલ ફીચરમાં જોઈએ તો જેઈઈ મેન્સની તૈયારી કરાવે છે. એમાં તો 4352 એટલે 36.5% સ્ટુડન્ટ છે ક્વોલિફાઈડ થયેલા છે મિત્રો. જેઈઈ એડવાન્સમાં 12,228 છે સ્ટુડન્ટ છે ક્વોલિફાઈડ થઈ ગયા છે. પછી નીટની પણ રિઝલ્ટ સારું આવે છે મિત્રો. Jawaharlal Nehru best result for board examination 10 અને 12. ટેન્થ અને ટ્વેલ્થનું રિઝલ્ટ જવાહરલાલ નવોદયનું જોઈએ તો કે ટેન્થનું 99.9% છે અને ટ્વેલ્થનું 98.90% આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો એલિજિબિલિટી. તો હવે તમારે કઈ કઈ તમે હોવું જોઈએ? તો candidate who bonafide residence of the district and study in class 5 in the academic session 2024-25 in government recognized school in same district where JNV foundation and the which they speaking skiing admission. તમે કઈ ગમે તે સ્કૂલમાં પાંચમું ધોરણ ભણતા હોવા જોઈએ મિત્રો. પછી છે study in full academic session each class and pass classes From government recognization school, born between 1/5/2023, sorry, 1/5/2013થી 31/7/2015 સુધીમાં તમારું બર્થ ડેટ હોવો જોઈએ મિત્રો. રિઝર્વેશન તો કે એટલા 75% seat છે એ district with filled by candidates from rural area. જે રૂરલ એરિયામાં છે તેની 75% સીટ બુક હોય છે મિત્રો. એમાં reservation for ST, SC, OBC and divyang candidate as per government norms. Minimum half of the seats are reserve for girl students. પછી છે લાસ્ટ ડેટ ફોર એપ્લિકેશન, તો કે 16/9/2024 જે છે તે લાસ્ટ એપ્લિકેશનની ડેટ છે મિત્રો. તો અત્યારે ઘણો બધો સમય છે તમારી પાસે હજી 2 મહિનાનો, તો શાંતિથી નિરાતે તમે ફોર્મ ભરી લેજો મિત્રો. એક્ઝામ ડેટ આમાં આપેલી છે, તો 18/1/2025 અથવા તો 12/4/2025ના એક્ઝામ લેવાશે. રજિસ્ટ્રેશન માટેની ડિટેલ તમારે જોવી હોય તો http navodaya.government.in પર તમે જઈને કરી શકો છો મિત્રો. તો મિત્રો, નવોદયના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. જે મિત્રોને ભરવું છે ફોર્મ તેમાં ભરી શકે છે મિત્રો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.